યુક્રેને રશિયાના બે મહત્વપૂર્ણ હવાઈ મથકો ઓલેન્ચા અને બોલાયા પર ડ્રોન હુમલો કરીને 40થી વધુ ફાઇટર પ્લેન તોડી પાડવાનો દાવો કર્યો. રશિયા બોમ્બમારો કરવા માટે જે હવાઈ મથકોનો ઉપયોગ કરતા હતા તેને નિશાન બનાવવામાં આવ્યા હોવાનો દાવો. અમદાવાદના રાણીપમાં બકરામંડી પાસે નશામાં ચૂર કોન્સ્ટેબલે પૂર ઝડપે કાર ચલાવીને બે વાહનોને અડફેટે લેતા ત્રણ લોકો ઇજાગ્રસ્ત. આરોપી કોન્સ્ટેબલ યુવરાજસિંહ વાઘેલા માધુપુરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતો હોવાનું ખુલ્યું. ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા. અમદાવાદ શહેર પોલીસના ખોટા ઓળખ કાર્ડ સાથે બે ઈસમોને પકડી પાડતી અમદાવાદ શહેર એસઓજી ક્રાઇમ બ્રાન્ચ. પૂર્વોત્તરના મિઝોરમ, આસામ, મણિપુર, ત્રિપુરા અને અરુણાચલ પ્રદેશ સુધીના રાજ્યોમાં અતિભારે વરસાદે વિનાશ વેર્યો. અનેક સ્થાનો પર ભૂસ્ખલન તો અનેક સ્થાનો પર પૂરના પ્રકોપથી 25 લોકોના મોત. ભાજપના લઘુમતી નેતાનો પાલિકાના પ્લોટ પર કબજો. શોએબના ભાઈ બિલાલે ત્રિકમજી મંદિરના ખોટા દસ્તાવેજો ઊભા કરી કબજો મેળવ્યો હતો. વક્ફ મુદ્દે શોર મચાવનાર ભાજપના નેતાઓ મંદિર પર દબાણ મુદ્દે મૌન. બિહારમાં લાલુ પ્રસાદે પરિવાર અને પાર્ટીમાંથી કાઢેલા મોટા પુત્ર તેજ પ્રતાપે પ્રથમ વખત મૌન તોડ્યું. સોશિયલ મીડિયા પર લખ્યું, "પપ્પા, મમ્મી, હું તમને ખૂબ જ પ્રેમ કરું છું, એટલે તમારો જે પણ આદેશ હશે તે મને માન્ય રહેશે." જીએસટી કલેક્શનથી સરકારી તિજોરી છલકાઈ. મે માસમાં આવક 16.4% વધીને 2.01 લાખ કરોડ રૂપિયાને પાર થઈ. સરકારે જાહેર કરેલા આંકડામાં વિગતો બહાર આવી. ગત એપ્રિલમાં 2.37 લાખ કરોડની રૂપિયા જીએસટી કલેક્શન, જે અત્યાર સુધીનું સૌથી વધુ આવક હતી. મુંબઈને હરાવીને 11 વર્ષ બાદ આઈપીએલની ફાઇનલમાં પહોંચી પંજાબની ટીમ. 3જી જૂને બેંગ્લોર સામે મુકાબલો. Bureau report, Divya Brahmastra news.